ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. તો મિત્રો, આજે છે gurupurnima. આપણા જીવનના પ્રથમ ગુરુ છે આપણા મા બાપ, પછી આપણા શિક્ષક આવે છે. તો ગુરુ બ્રહ્મા કહેવામાં, ગુરુને બ્રહ્મા પણ કહેવામાં આવે છે, કારણ કે તે શિષ્યનું ઘડતર કરે છે, નવજન્મ આપે છે. ગુરુને વિષ્ણુ પણ કહેવાય છે, કારણ કે તે જ્ઞાનના શિક્ષણ થકી શિષ્યની રક્ષા કરે છે. ગુરુને સાક્ષાત મહેશ્વર પણ કહેવાય છે, કારણ કે તે શિષ્યના તમામ દોષોનો સંહાર કરે છે. અને એટલે જ સંત કબીરે કહ્યું છે કે હરિ રૂઠે ગૌર ઠોર હૈ, ગુરુ રૂઠે તો નહીં ઠોર. એટલે કે જો ભગવાન રૂઠે તો ગુરુના શરણમાં જઈ શકાય છે, પરંતુ જો ગુરુ રૂઠે તો ક્યાંય પણ શરણ મળવું અશક્ય છે. ગુરુપૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે આ જ દિવસે વ્યાસ મુનિનો જન્મ થયો હતો, જે ભગવાન વેદવ્યાસ તરીકે જાણીતા છે. ભગવાન વેદવ્યાસે વેદોનું સંકલન કર્યું હતું અને 18 પુરાણો, ઉપપુરાણોની રચના કરી હતી. ભગવાન વ્યાસે આપણા ઋષિઓને વિખરાયેલા અનુભવને સમાજ ભોગ્ય બનાવી વ્યવસ્થિત કર્યા હતા. પાંચમા વેદનું બહુમાન મેળવનાર મહાભારતના ગ્રંથની રચના પણ આ જ દિવસે પૂર્ણ કરી હતી અને વિશ્વના સુપ્રસિદ્ધ આશ્રગ્રંથ બ્રહ્મસૂત્રનું લેખન પણ આ જ દિવસે શરૂ કર્યું હતું. ત્યારે દેવતાઓ દ્વારા વેદવ્યાસજીની પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારથી જ વ્યાસ પૂર્ણિમા પણ મનાવવાની પરંપરા ચાલી આવી છે. પડે છે. ગુરુ આપણને સાચી દિશા પ્રદાન કરે છે અને આપણને સાચો માર્ગ બતાવે છે. તો બધાને, ભગવાન હોય કે મોટામાં મોટા કોઈ પણ વ્યક્તિ હોય, એમને ગુરુની જરૂર પડે છે. શ્રી કૃષ્ણ અને સુદામાને પણ ગુરુની જરૂર પડી હતી. શ્રી કૃષ્ણ તો પોતે સ્વયં વિષ્ણુના અવતાર હતા, તો પણ એમને ગુરુની જરૂર પડી હતી. સાંદીપની એમના ગુરુ હતા. મહર્ષિ સાંદીપની એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુદામાના ગુરુ હતા. આજે પણ મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં તેમનો આશ્રય હયાત છે. તેઓના ગુરુકુળમાં અનેક મહાન રાજાઓના રાજકુમારો ભણતા હતા. શ્રી કૃષ્ણ 18 વર્ષ સુધી તેમની પાસેથી અનેક કલાઓ શીખ્યા હતા. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ તેમની પાસેથી 64 કળાઓ શીખી હતી. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં વિષ્ણુ અવતાર હોવા છતાં સાંદીપની ઋષિ પાસેથી શિક્ષણ મેળવી સાબિત કરી દીધું કે કોઈપણ વ્યક્તિ ગમે તેટલો મહાન પ્રતિભાશાળી કેમ ન હોય, પરંતુ તેને પણ જીવનમાં ગુરુની જરૂર અવશ્ય પડે છે.
ગુરુ ગોવિંદ દોનું ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો બતાય.
અર્થાત ગુરુની મહત્તા ગોવિંદ કરતાં વધારે છે, કેમ કે ગુરુએ આપેલા જ્ઞાન મારફતે યોગ્યતા પ્રાપ્ત કરીને જ શિષ્ય પ્રકાશમાન દીપક સમાન પરમાત્મા સુધી પહોંચીને એની ઝાંખી કરી શકે છે. ગુરુની ભૂમિકા ભારતમાં ફક્ત આધ્યાત્મ કે ધાર્મિકતા સુધી સીમિત નથી રહી. દેશ પર રાજનીતિક વિપદા આવતા ગુરુએ દેશને યોગ્ય સલાહ આપીને મુશ્કેલીઓમાંથી ઉગાર્યા છે. અર્થાત પ્રાચીન સમયથી ગુરુએ શિષ્યનું દરેક ક્ષેત્રમાં વ્યાપક માર્ગદર્શન કર્યું છે. તેથી ગુરુનો મહિમા માતા પિતાથી પણ ઉપર છે. એકલવ્યે ગુરુ દ્રોણાચાર્ય ગુરુ માન્યા હતા અને તેમની મૂર્તિ સામે મૂકીને ધનુર્વિદ્યાના પાઠ શીખ્યો હતો. અને જ્યારે ગુરુએ દક્ષિણામાં તેમનો અંગૂઠો માંગી લીધો ત્યારે વિના સંકોચે દ્રોણાચાર્યએ અંગૂઠો આપી દીધો હતો. નહીતર અર્જુન કરતાં એકલવ્ય ઇતિહાસમાં એક મોટા બાણવાળી ગણાતા હતો. ગુરુ માટે કેટલો મહાન ત્યાગ કહેવાય. ગુરુજીના વચનો અને ઉપદેશ એ એક મંત્ર જેટલા જ પવિત્ર અને પ્રેરક છે. અને છેવટે મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુજીની કૃપા જ એકમાત્ર ઉપાય બની રહે છે.